એટલા માટે સવારામ સાહેબ પીપળીમાં છે રામદેવજી મહારાજનો જેને સાક્ષાત્કાર કર્યો. ભાઈ સુખાએ વાત કરી ને હીરા બાપાની, ખમડિયાળાથી ઢીકવાળી જાવ, ડાબા હાથ ઉપર ખારામાં વણઝારા ઉતર્યા, દોઢ હો ગધેડા, પાંચ પાંચ દીથી કામ નહોતું હાલતું, ખાવા તો નહીં પણ ગધેડાને એમ કહેવાય કે ઓગસ્ટ નહોતી મળતી. અને એ હીરા બાપાના કાને શબ્દો ગયા ને અહીંયા પૂગ્યા. એ કે બાપા ગધેડા હાટું લઈ જાઓ અને છોકરા હાટું લઈ જાઓ. તુલસીદાસની સોપાઈ છે કે મુવા ઢોર કે સામ સે લોહા ભસમ હો જાય. મુવા ઢોર કે સામ સે લોહા ભસમ હો જાય. તમે ખેડૂતો પાના કઢાવા ગયા હોય, રાપોના કોશોના, ત્યાં મરી ગયેલા ઢોરની ધમણ બનાવે આ પેટના સાંભળાની, અહીં સિવાય ક્યાંય ફૂંક ન લાગે. જીવ વગરના સાંભળામાંથી ફૂંક લાગે અને લોઢવું ઓગળી જાય, તો આ જીવતી ધમણમાંથી ફૂંક લાગે તો બાકી રહે. પંદરક દી સુધી વણઝારાને દિવસો પસાર કરાવ્યા પછી વણઝારાનો હોખમણ થઈ કે બાબાને કંદડવું કેટલું. અને હાલતા હાલતા કહેતા ગયા, ડોહા એમે તો રાત માણસ પણ મારો રામો પીર તારું ઉજળું ભવિષ્ય બનાવશે. આવા માણસોના ઇતિહાસ છે. આવા અમથે અમથા ધ્યાન ન રાખે અને ધ્યાનમાં રાખે એની વાતો નથી. નહીતર જરૂર છે ધ્યાન રાખવાનું, બને ને તો કોકનું ધ્યાન રાખે. જે ભૂમિ ઉપર આપણે જન્મા છીએ, જે ભૂમિ ઉપર આપણી કર્મભૂમિ છે, એ ભૂમિમાંથી છૂટવા માટે માણસે એ ભૂમિ ઉપર કોઈ એવા પાંચ ઘર હોય ને, ભલે સાધુ બ્રાહ્મણ બારોટ ન હોય તો કાંઈ નહીં, પણ મજૂરી ઉપર જે ઘર ચલાવતા હોય અને માંગવા જઈ શકે એવો સમાજ ન હોય, એને ઘેરે જઈને ક્યારેક સાનું મની મદદ કરી આવજો, પછી જોજો મારો નાથ તમારી સંભાળી લે. આ અખતરો કરવા જેવું પણ થાય નહીં. દોરાની વાત થોડીક લાંબી પડશે છતાં. એટલે એક ભાઈએ મને પૂછ્યું હતું, મને કે માણસ જાત્રાએ જાય તો કેવડો મોટો ભરોસો ભગવાનનો લઈને ગયો હોય અને વાહન ભટકાઈને પાછું મરી જાય. મેં કીધું ભાઈ એમાં કુદરતનો કાંઈ કોપ નહીં. તો મેં કીધું વધારે સૂકી જાય ને એટલે ગમે ત્યાંથી લઈ લે. અહીં હું તમે વાયદા ઉપર આવેલા છે.
આ શરીરમાં બાવન પ્રકારના વાયુ છે. એમાં એકાવન પ્રકારના વાયુ પ્રગટ થાય એટલે શરીરમાં હબાકા ચાલુ થાય. કોકને ખંભાનો વા થાય, કોકને માથાનો વા થાય, કોકને ઢીસણનો વા થાય, કોકને કેળનો વા થાય. શું છે? ડોક્ટરે ના પાડી દવા ન લેતા, તમને વા છે. એકાવન ને બાદ કરતા, બધાને બાદ કરતા એકાવનમો જે વા છે એ પ્રાણવાયુ. આ શરીરની માલિકો હાલી ગઈ અને એક જ એ પ્રાણવાયુ બધે કનેક્ટ કરેલો છે. કોક કે સીતારામ તો સાંભળે કાન, પછી કાન બોલતો નથી એટલે જીભથી કે સીતારામ, ત્યાં કટાવટ પડે. કેવી કોયલું મારા નાથે આ શરીરમાં ગોઠવી છે. ઉતા ઉતા ખાલી એના વખાણ તમે કરો ને, સુખાએ કીધું એમ, તોય મારો નાથ સમજી જાય. બાકી તો હવે આમાં વયો જાય વખત ને રહી જાય વાતો. આ સિદ્ધાંત કોક સમજુ ને સમજાતું, કારણ કે સંસ્કાર છે એ મહત્વના છે. જેતપુરની માલપુર એ ભલવાળો ઓરડામાં ગયા અને કાઠિયાણી એક ના એક બાળક છ મહિનાનું પારણિયામાં, અને બરોબર ફાગણ મહિનાની પૂજનને બીજે દિવસે જેને હોળી કહેવાય, રંગે રમતા હોય. ટેબલ ગયા નહીં જ ઓરડે ત્રિયા સાથે હસવાન થયું. છ મહિનાનું બાળક પીંગલે તેની મુખ પર વસ્ત્ર ધર્યું. જીભ કરડી અને જોગ માયા મરી ઘર મેદાનમાં આમ દેશની આ રમણી અમર છે ઇતિહાસમાં આમ ખાલી રંગ ઉડાડ્યો. અને છ મહિનાનું બાળક જોઈ ગયું કે મારા પિતા શરીર મારી જનેતા જે મજાક કરતા હોય, આનંદ કરતા હોય, એ મારે જોવાય નહીં. બાળક અવળું ફરી ગયું ને અવળું ફરતા એ કાઠિયાણી માની નજર પડી કે ઓહો, છોકરો ભાળી ગયો. એ જીભ કરડીને મરી ગયા. એના કુખે એવા દીકરા થાય કે જેતપુરથી લાઠી સુધી જેનું ધડ લડતું લડતું. અત્યારે છોકરા હોળીએ રમે છે, બળી ગયેલું ઓઇલ હોય. એક બાઈએ આઠ છોકરા નવરાવ્યા તો એક એનો નીકળ્યો. બોલો, આઠ નવરાવ્યા, કારણ કે ઓળખાય એવા જ નતા રહ્યા. હરખાઈ નવરાઈને પછી સામું જોવે તો કે આ તો હકાનો છે. બીજો નવ આઠ નવરાવ્યા તો એક એનો નીકળ્યો. તો બધી સંસ્કારની વાત. એટલા માટે રાઈટ સાઈડ મેઘાણી, એમાં ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમનો આજે જન્મદિવસ. મને કોઈએ પૂછ્યું તો મને કે રામ મર્યાદા પુરુષોત્તમ કેમ? મેં કીધું નોમને દિવસે જન્મ્યા. તો મને કે એનો મિનિંગ? મેં કીધું એનો આંક વધે ઘટે નહીં. નવ દુ કેટલા થાય? નવ તેરી. તમે ઠેઠ સુધી વ્યા જાવ ને તો હિસાબ નવ નો જ આવે. આ મર્યાદા પુરુષોત્તમ છે. નવ પછી તમારે દહ લખવાની તો પાછા એક આવવું પડે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ. નવ પછી આંક નથી, મર્યાદા પૂરી. કૃષ્ણ પરિપૂર્ણ પુરુષોત્તમ, એ જે કરે હાલે. કૃષ્ણ જે કરે હાલે. માં જાનકીએ રામને પૂછ્યું છે, ભજન છે, સીતાજી પૂછે શ્રી રામને કરો વડા ધર્મની વાત. રામ કેવું મર્યાદા પુરુષોત્તમ કહું છતી આ વાત તમને નહીં સમજાવી. તો કે તમારે સમજાવી તો પડશે. તો કે હું દ્વારકાનું રાજ્ય અને તમે છો રાણી રૂકમણી, તેથી આ વાત તમને ગળે ઉતારી. અને એ ગુરુ દુર્વાસા ભાગવતમાં પ્રસંગ આવે છે કે કૃષ્ણએ ગોપીઓને દુર્વાસાને જમાડવા મોકલ્યા. નદીમાં પાણી હતું, આ સત્ય ઘટના કરું. ગોપીઓ પાછી આવી કે જવાય એવું નથી. કૃષ્ણએ કીધું કે કૃષ્ણ બ્રહ્મચારી હોય ને તો યમુનાજી માગ આપે. એટલે અમુક રાણીઓ કે આ વાત ખોટી છે, આ બ્રહ્મચારી છે નહીં, કેટલા તો આને બાયું છોકરા છે. એમાં એક ગોપી હતી સમજણી કે હાલના ખતરો કરવી. જઈને બોલ્યો એટલે નદી ઊભી રહી ગઈ. જેમ ચેક ડેમની ઉપરથી પાણી આવતું બંધ થઈ જાય ને પાણી સમાઈ જાય એટલે ઊભું રહી જાય, એમ ચેક ડેમ થઈ ગઈ, વહી ગઈ. દુર્વાસાએ જમી લીધું. જમ્યા પછી પાછી આવી, પાણી ચાલુ હતું. તો દુર્વાસાને કીધું કે ગુરુ મહારાજ નદીમાં પાણી છે, કે તમે આવ્યા તે નહોતું હતું? કે તો કે કૃષ્ણે એમ કીધું હતું કે સોળસો પટાણીએ કૃષ્ણ બ્રહ્મચારી હોય ને તો યમુનાજી માગ આપે. ગુરુ દુર્વાસા કે હવે જે નદીને એમ કહેજો કે ગુરુ દુર્વાસા કાયમ ઉપવાસી હોય ને તો માર્ગ આપે. આ સત્ય ઘટનાની વાત. કરતા અને અકર્તાની ભૂમિમાં ભગવાન કૃષ્ણ જે ગુરુ દુર્વાસાએ, કારણ કે ગુરુ એસી કરી જેસી કરી શકે ને કોઈ, સાત દીપ નવ ખંડ મેં પછી કલાન પકડે કોઈ. સદગુરુની પૂર્ણ કૃપા થઈ જાય તો એ કર્મમાંથી છૂટી જાય, પણ પૂરી વાત સમજાવી દે તો. એટલા માટે ઘણી બધી વાતો હોય છે.
પણ વાત જીવનમાં ઉતરી જાય તો ઉપયોગમાં આવે, કારણ કે વાત છે ને એ લોહીમાં બેસી જવી પડે તો યાદ આવી જાય મુસીબતે કે અહીંયા આમ થયું, હવે શું કરાય. નહીંતર ઘણા બધા માણસો ખૂબ પુસ્તક વાંચ્યા હોય પણ જરૂરે પાછું યાદ ન આવે, ત્યારે મૂંઝાઈને ઊભો રહે. પણ જો લોહીમાં ઉતરી ગઈ હોય ને કોઈ પણ વાત, તો એ લોહી માર્ગ કાઢી લે. એટલા માટે આવું સરસ મજાનું આયોજન અને જળોદરા પરિવારે માંડવો નાખ્યો, પણ ખંભે ખંભો મેળવીને આખા ગામે જે આ કાર્યની માલિકો સહયોગ કેવળ સમય અને શરીરથી નહીં પણ પૈસા નથી કોઈ આમ પકડી રાખ્યા. અને આ જળોદરા પરિવારનો ભાવ પણ એવો. અને આ ભૂમિ તપોભૂમિ, મેં બે દિવસ પહેલા મારો કાર્યક્રમ હતો ત્યારે કીધું હતું કે આ ગામમાં કથાઓ બે ચાર, એમાં એક બે કથા તો મારા જન્મ પહેલા થયેલી છે. પછી મારી ઝૂંપડીએ ભાગવત બેહાર્યું, જેમાં પ્રવીણભાઈ, ભરતભાઈ, નટુભાઈ, કનુભાઈને મેં ખાલી નોટને પેને જ આપી. મને કે પૈસા, મેં કીધું એ તમારે જોવાનું. તો એ મરદ કે કાંઈ વાંધો નહીં, માતાજી કા ખોવડું કરશે. પછી બધા હિરપરા પરિવાર, અમારે વિઠ્ઠલ કાકા, હરિ કાકા, નાથા દાદા, વલ્લભ કાકા મને ઘેરે આવીને કહી ગયા, મને કે તું કથા બે હારે. મેં કીધું હા કાકા. ચૂલે રાંધવાનો છે ગેસમાં? મેં કીધું કાકા ગેસમાં તો વ્યવસ્થા જ નથી કાકા, બળતણથી રાંધવાનું. મને કે જોઈએ એટલું બળતણ હું આપીશ. વલ્લભ ઠાકર છે, જીવે છે, ધન્યવાદ છે. પછી કરમસિંહભાઈ છે, દેવસિંહભાઈ, બધાને નામ લેવાની કાંઈ જરૂર નથી. કદાચ કોઈ નામ ન લો, કોઈ ખોટું લગાડે એવા માણસો નથી. પણ તનમન ધનથી આ ગામે મારા જેવા એક કાંગાલ માણસને ઝૂંપડે માંડવા નાખ્યા તો ઉજળા કરી દીધા છે. સમયે વાદળી વરસી જાય તો જ સારી લાગે. રામાયણની એક સોપાઈ અમારે ભગુભાઈ કહે છે કે ઓણિયામાં મુઠ્ઠી ભરીને બી નાખી દો ને ઊંધું ખીતું ગમે એમ પડે પણ કોટો બહાર જ આવે. એમ તુલસી સિયા રામ કો રીજ ભજોયા ખેજ, જયકર ખેત મેં વાવીએ ઉલટ સુલટ બીજ. ભાવે કભાવે ભજન થઈ જાય, ભાવે કભાવે ક્યાંક દેવાઈ જાય તો એની આ જગતમાં વાતું છે. છેલ્લે એક બાઈ ભર બજારે રોતી હતી, હવા પર દી સડેલો. અહીંયા પાદરમાં સંધિ લોકો બળદ લોકે નો બાંધે, પગે બાંધે. ક્યાં બાંધે પ્રેમભાઈ? લાંબુ રાંડું હોય ને પગે બાંધે સંધિ. રાતે ખેડૂએ વીસ હજારમાં માંગેલો, પણ કાંઈ ખાટું થયું ને ભળકડે બળદ છૂટી ગયો, નીકળી ગયો. થોડોક હતો પાણી આવે. સંધિ તો અક્ષરનો બંધારણ. એટલે બાઈને કીધું તમે જરા ખોટો લઈને આટો મારો ને ક્યાંક બજારે હશે કોઈક ખેડૂત બહાર ઢોર બાંધતા હોય, ઓગટ બોગટ પડી હોય ત્યાં ખાતો હોય. તો બજારે નજર કરીને તો પસાક બાયું ટોળે વળેલું દેકારો બોલે ત્યાં ગઈ. આ બાઈને એમ થયું કે નક્કી મારો બળદ નીકળ્યો લાગે અને કોકને વગાડ્યું. બાઈએ ત્યાં જઈને પૂછ્યું કે મારો બળદ નીકળ્યો? તો કે ના બેન ના, તારો બળદ મારે એમ કે મારો બળદ છૂટી ગયો છે ને કદાચ વગાડ્યું હોય એમાં. ના એવું નથી, આ બાઈનો ભાઈ વિયો ગયો. તો હા, બે ચાર મહિના થયા પણ હજી આવ્યો નથી અને બિચારાના ઘરમાં કાંઈ હોય નહીં. એટલે ઓલી બાઈ સંધીને કે મને જરાક પૂછવા દ્યો. એટલે એ બાઈએ જઈને પૂછ્યું કે બેન સાની રાત મારે બે વાત પૂછવી. તો શું? તો તારો ઘરવાળો વિયો ગયો, તું આટલી બધી રોવસ, એમાં કાંઈ ગુણ હતો? ગુણ? તો ઓલી બાઈ રોતી બંધ થઈ ગઈ. એને ટાઢક થઈ, હાવ ખાતું પૂછવા વાળી હવે આવી. બાકી આ બધું જ મને વધારે રોવરાઈ મારી નાખે એવી ગળ્યું છે, કારણ કે ઘણા ખબર કાઢવા વાળા મારી નાખે. તમે જો વાંદરા જરીક વાગે ને તો બીજા વાંદરા આમ ખોલી ખોલીને જોવે ને સસોડો સીન નાખે. વાંદરાને જરીક વાગે ને એટલે સમજવાનું મરી જ જાય. પછી બીજા વાંદરા સમાચાર પૂછવા આવે ને એમ ખોલીને જોવે કેટલું વાગ્યું, તો બધા એક એક ઇંચ તોડતા જાય, સાંભળો સળંગ કાપી નાખો. એમ અમુક માણા એવા હોય, સમાચાર પૂછવા આવે ને કે તમને જે આ થયું ને એવું તમારા પાડોમાં હતું, એ હજી પમદી જ મરી ગયું. આ ઓલાને પંખો ચાલુ હોય ને તો પરસેવો મને વળો, મારે બધું હું મરી જાય. એટલે ઓલી બાઈએ અબળાઈને પૂછ્યું કે આટલી બધી દખી હું લેવા સાથ કાંઈ ગુણ હતો? એટલે ઓલી બાઈએ પૂછ્યું, ગુણ કોને કહેવાય? તો કે સારા કામમાં મોજ હાલે ને પરમાત્માના જગતનો સમાજ બધા સંભાળે છે, આવા ગુણ હતા. તો કે એવું નહોતું, સારું કામ કોક કરતો હોય ને તો ના પાડે એવો હતો. કે બરોબર. કોઈ વેધુએ વખાણ કરેલો, વેધુ એટલે કવિ લોકો એક ગામથી બીજે ગામ વાત કરે, ફલાણા ગામમાં માણસ છે એક. એક સમય એવો હતો, કવિ બ્રાહ્મણો એકબીજા એકબીજા ગામથી એકબીજાની વાતો લઈ જાય અને સાંભળવા વાળો કોઈ દીકરીનો બાપને બેઠો હોય ને તો એમ કે કોઈના બારોટ એક આવ્યા હતા એ ફલાણા ગામમાં એક પટેલના વખાણ બહુ સારા કરતા હશે, દીકરો દેવા જેવું દીકરી. આવું ક્યાંય બનેલું કે ના? એ લોકોને તો નજરે સીડ્યો જ નથી, એ લોકોની નજરે જ નથી સીડ્યો, આઘો જ રહ્યો એને. કે પાડોમાં એ કે અહીંયા કોઈ હારે મેળ નહીં. તો કે કોઈ ગામમાં મંદિરનું કાંઈ ધર્મ કાર્ય હોય, કથા વાર્તા હોય, કોઈ સાધુ બ્રાહ્મણનું કામ હોય તો એમાં મોર હાલતો હતો કે ના, એવું ફાળાવાળાને ભાળીને તોય વાડીએ વ્યો જાય, ડેલી બંધ કરી દેતો. જમીન તો કે અમારે ઘરની છે નહીં, પણ ભાગવું વાવી, પણ ફાળાવાળાને ભાળે એટલે વ્યો જાય, ફાળાવાળા એને ન ફાળે. તમારે જમીન નથી કે ના? મેં ઉભડ્યા છે. એ કે પાડોમાં, એ કે પાડોમાં કોઈ હારે મેળ નહીં. તો ઓલે જ આપે તો કે ત્યાં કોઈ આનું ઓળખતું જ નથી. આ ઘણા એવું જીવે. એ કે પાંચમાં પૂછાણો ક્યાંય? ઓલી સંજયબાઈ કે એ કે પાંચમાં પૂછાવાનું એટલે એ શું? એ કે ગામમાં કોઈ બે માણસને વાંધો હોય, કોઈ કુટુંબમાં વાંધો હોય, કોઈ પ્રસંગપાત આવે તો સારા પાંચ માણસ ભેળા થઈ અને સાપ આવી દે અને સામાનો પ્રસંગ સુધારી દે. આવું કાંઈ પાંચમાં પૂછાય એવો હતો? એ કે એવો નહોતો, પણ જો આડો આ જાય ને તો વાંધો સુધરવાનો હોય ને તો વધારે બગડે. એટલે ઓલી બાઈએ પૂછ્યું કે કોઈ વેધુએ વખાણ કર્યો નહીં, આ જાપેથી ઓલે જાપે ઓળખાણો નહીં, કાંઈ ધર્મના કામમાં મોર હાલ્યો નહીં. હવે બેન તું રોવે શું લેવા? મારો શિંગડા પૂછડા વાળો ગયો ને તારો શિંગડા પૂછડા વગર ન ગયો, અમથી અમથી દેખી હું લેવા. એટલે ઓલી બાઈએ કીધું ઈડી તો મને ખબર જ છે, પણ મને જે રોનું આવે છે એ એનું આવે છે કે અહીં સારું કામ કર્યું નહીં, ધર્માદા મોર હાલ્યો નહીં, કોઈને પાંચ આંગળીનું કોઈને કર્યું નહીં, આ જાપેથી ઓલે જાપે ઓળખાણો નહીં, અને જમને સમાચાર કોને આપ્યા કે ભડદો અહીં જીવે છે?
મને રોણું ઈ છે. અને ત્યારે હોળ વર્ષનું રૂપ લઈને માં ધરતી સામે આવી. ધરતી કહે મેં કુવા દિયા કેતે નર જુવાન, મેરી મેરી કરકે મર ગયા હિન્દુ ઓર મુસલમાન. ધરતી માં કે દીકરી રોમા સમાચાર મેં આપ્યા. કે માં તમારે સમાચાર દેવાનું કારણ શું? તો કે આ જગતમાં જે બીજાનું ભલું નથી કરી શકતો ને એનો મને કાયમ વજન લાગે. એટલા માટે ભાગ્ય બડો તો હરિભજ વખત બડો કુછ દે, અકલ બડી ઉપકાર કર દેહ ધર્યા ફળીએ. સારો વિચાર આવે ને એની જનેતાને પણ ધન્યવાદ છે. જગતગુરુ શંકરાચાર્યનું સૂત્ર છે કે તમને આખો દિવસમાં એકવાર ચોવીસ કલાકે સારો વિચાર આવી જાય ને તો એને પણ ધન્યવાદ છે. એમાં સારો વિચાર આવ્યા પછી કાર્ય જો થઈ જાય તો એની પેઢીઓની, એની કુળદેવીની, એના પૂર્વજોની પુનાઈ કહેવાય. અને એમાંય આખું ગામ મળી અને કાર્ય જો ઉપાડી લે, કોઈને ખબર જ ન પડે. કાંઈ તો બોર્ડ માર્યું ત્યારે ખબર પડે કે આ જળોદરા પરિવારની કથા છે. બાકી બોર્ડ ન હોય ને બહાર આવીને બેસે એટલે નક્કી થઈ જાય કે આ કથા તો આખા ગામની લાગે. એટલે ધન્યવાદ છે આ ગામને, ધન્યવાદ છે આ પરિવારને જેને સદવિચાર આવ્યો અને ખંભે ખંભો મેળવી અને કથાના પૂરણના આરે આપણને પરમાત્માએ પહોંચાડી દીધા છે. એ ધન્યવાદ છે આ ગામના હરેક પરિવારને, જળોદરા એકને નહીં હરેક પરિવારને. પછી જીરપરા હોય, જળોદરા હોય, વનાણી પરિવાર હોય, હાબવા પરિવાર હોય, અમારે ધરીજિયા પરિવાર હોય, પછી પ્લોટ વિસ્તારમાંથી પણ બધો પરિવાર સમાજના આવે છે, જૂના ગામમાંથી પણ બધા આવે છે, એ બધાને પણ ધન્યવાદ છે. તો કથાનો પૂર્ણાવતીનો કાલનો દિવસ અને બહુ સરસ મજાનું જે આયોજન થયું છે. વનાણીની કથાની હજી ઝાંખી આગી નથી જાતી તો એવું ને એવું પાછું આ જળોદરા પરિવારે આયોજન કર્યું છે. ધન્યવાદ. વિયો જાય વખત અને રહી જાય વાતો, સીધા સમજુ ને કોક સમજાતું. હારો મોળો જીવનમાંથી દુબળગારો શ્રીમંતાઈ વહી જાય છે, પણ સારું મોતી પૂરવાઈ જાય એવી વાત કાયમને માટે સમાજમાં તો રહી જાય છે, પણ ઈશ્વર જેની નોંધ લે છે એવું કોઈ કાર્ય હોય તો ધર્મના માંડવા હેઠળ જે પાંચ આંગળીનું પુણ્ય થઈ જાય ને એ વાત હાવ પાકી છે. બોલો દ્વારકાધીશ કી જય.